જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. ને જો આજે હે ને વરસાદના કારણે જમીનમાં આપણે કોથમરી કરવી અઘરી પડે, તો આપણે આવી રીતે ગ્લાસમાં ને જો અમે આ પોપૈયા વાવ્યા તો એના નીકળ્યા તો આ ગ્લાસ, તો એવી રીતથી વાવવાના. અને ગ્લાસમાં જોવો, જો આવી રીતે કાણા કરી દેવાના, આવી રીતે કાણા કરી લેવાના. આને આમ આ માટીમાં હે ને ગાયનું છાણ અને માટી બે મિક્સ કરી દીધી છે, જો આવી રીતથી. ને હવે આના હે ને આવી રીતે ગ્લાસ ભરી લેવાના બધાય, આટલા આટલા. અને આવી રીતે જો આમાં ગોઠવી દેવાના આવા ડબલામાં બધાય. જો માટીના ગ્લાસ ભરાઈને તૈયાર કમ્પ્લીટ થઈ ગયા. આપણે આ ઓર્ગોનિક કોથમરી બનાવવાની અને વાડીમાં વરસાદના કારણે ઝાઝો વરસાદ પડે ને તો કોથમરી બળી જાય ને આ આપણે વરસાદના બહાર રાખવામાં નહીં થાય. જો આવી રીતથી હે ને શેરવાળાએ ઘરે કોથમરી બનાવી શકે અને આટલી કોથમરી આપણે ઘર પૂરતી કમ્પ્લીટ થઈ જાય. તો હવે ધાણા વાવી દઈ. જુઓ, જો આવી રીતે અંદર એક એક, બે બે, ત્રણ ત્રણ, ચાર ચાર બી અંદર મૂકી દેવાના. જુઓ, બધાયમાં ધાણાના બી નખાઈ ગયા છે અને હવે એને આંગળીએથી બધાયને અંદર ડુબાડી દઉં. જુઓ, જો બિયાને આવી રીતથી અંદર ડુબાડી દેવાના બધાયને. અને સેજ સેજ આવી રીતે માટી નાખી દેવાની. હવે એવી રીતથી બધી પ્રોસેસ બધાય ગ્લાસની કરી લઉં. ગોળના ડબ્બામાં 6 ગ્લાસ આવી જાય. જો ધાણામાં વવાઈને માથે બી માથે આપણે માટી વાર દીધી. હજી એક ગ્લાસ આવી રીતથી ઘરે પડ્યામાં એક ઓછો થયો, લેતી આવીશ, એક હજી આમાં વાવી રાખી દઈશ ને આ ચાર આમાં હમાણા આવી રીતથી. પછી આને પાણી ન પાવું પડે એટલે આવી રીતે ગોળના ડબલા ખાલી. જો આવી રીતથી બોટલમાં કાણા પાડી દેવાના, એટલે બધે જો આ ધાણામાં આવી રીતથી સરસ જો પાણી પાવામાં એકદમ કામ સોલેટા કરે. અને એક જગ્યાએ જો આ ખાનું ખાલી રાખી દીધું તો આપણે જો આ બોટલ રાખવાની જગ્યા, તો આપણે જો આ કોથમરી આવી રીતથી વાવી દીધી અને એની જગ્યા ઉપર જો બોટલે રહી જાય તો બોટલે ક્યાંય આઘા પાછી ન થાય. તો આવી રીતથી કોથમરી વાવવાથી ગમે એવો વરસાદ થાય તો કોથમરી આમાં સરસ સેફ રહે. વરસાદ કંઈક ઝાઝો થાય તો કોથમરી બળી જાય.
તડકો છે ને ધાણા વવાઈ ગયા તો કીધું લાવ રોનકને નવરાવી દઉં. તો જો આપણે આ ઓર્ગોનિક ગલકાનો ડૂચેથી રોનકને નવરાવી, કોઈ નાની નાની તોડી ઝીણી ચડી હોય ને ડુવાયરું જેવું, એને ઘસીને નવરાવી એટલે બધું નીકળી જાય. ને અમારા ભાઈ જો નાવાના શોખીન કેવા સરસ મજાના એકદમ ઊભા છે અને આવી રીતે ઘસીને નવડાવી કેને ન ગમે.
જો રોનકને હે ને જૂની જે રૂવાટી જન્મની આવેલી હતી ને એ હવે ખરવા માંડી. જો મોઢે ને ડોકે હાવ ખરી ગઈ હે, નવી રૂવાટી આવી ગઈ. અને હજી આ બૈડા ઉપર ત્યાં હજી હજી જૂની છે એની જન્મની. રોનક જો થઈ ગયો નાય ધોઈને કમ્પ્લીટ તૈયાર. કા રોનક દીકુ? હા, નવાઈ ગયો ને? ગયો હે. હવે કેમણો જાય કાંઈ ખબર નહીં. ઓલી કોથમરી વાવી આ માટી હે અને ડબલા પડ્યા છે.
એને જવાનો ઈરાદો તમે જોજો ક્યાં હે ઈ. પણ મારું આજ વાવેલામાં પગ ન દે થાર. એમાં પગ દેતો નહીં હો હરો. એ હુંઘું નથી હાલ, એમાં કોથમરી વાવી. જોજો. નાયો હે, ભીનો હે, તો એ અંદર ગરી ગયો. જો ભીનો હે હો રોનક, નાઈને સીધો અંદર ગરી ગયો. હાલો હવે એને ખાવા દ્યો, હું મારું કામ કરી લઉં. નાઈને સીધો આવ્યો, તમે જોઈ શકો એ નીતરે હે. અને મારે કાઢવી હંજવારી, તો હું હંજવારી કાઢું એટલી વાર અહીં ખાશે. પણ તમને દેખાડું, બાજુમાં ઊભું દાણનું બાજકું, તો એમાં જોજો મોઢું ઉપડાવીને ખવડાવીશ ને તો નહીં ખાય. જોજો, આમાં ખા, હાલે આમાં ખાજો. જો એ દૂધ ભેગું જ દાણ ખાય હે. જો તો વયો ગયો, જોયું? જો તરાર એમાં મોઢું તમે ગમે એમ કરીને મુકાવશો ને તોય નહીં ખાઈ. જજો, આ નહીં ખાવા દે ને તો જો જો કેવું કરે, જો જોજો. હાલ આમાં ખા, આમાં ખાવા માંડ જોઈ, આમાં ખા, આર્યું હાલે આમાં ખા. દાળને મોઢું ન અડાડે, અમે સાલિયામાં મૂકી હે ને તોય નથી ખાતો. ગુણમાં ખોળ જ ખાવો હે, દૂધ ભેગું જ દાણ ખાશે, એકલું દાણ નથી ખાતો. વાડીનો રૂમ હે એક દી, આ રૂમમાં 12 વર્ષ અમે રહેલા હે. એટલે આ ફ્રીજ ને બધું એવું જૂનું અમે લઈ નથી ગયા, એના વાડીએ ને વાડીએ રાખ્યું, લીધું હતું નવું જ, પણ એમ કે પછી અહીંથી જૂનું નહોતું લઈ ગયા, ઘરે બધું નવું વસાવ્યું. આ વાસણનો ઘોડો ને બધું જોઈએ એમને એમ રાખતા ગયા હતા. એટલે એ સામગ્રી વાડી ખેતીની પડી રહી એમાં. અને આ જો રોનક આવે ને રૂમમાં, એટલે રૂમમાં કચરો અમારે ડેલી હે ને બે ટાઈમ આવો કાઢવો પડે. રોનક છૂટે એટલે અંદર આવે ને જાય, એટલે આવો કચરો રોનક કરી દે, ધૂળવાળા પગે અંદર આવે ને જાય. એટલે હંજવારી નીકળીને કમ્પ્લીટ થઈ ગઈ, રોનક ખાય છે અને આપણે હવે બહારનું બીજું કામ કરી હે ને, પણ એ જાજવા ટકશે ને એમને મારી વાંહે આવતો રહે.